નડિયાદમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. નડિયાદમાં સવારથી અત્યાર સુધીમાં 7 ઇંચ કરતાં વધુ વરસાદના કારણે જનજીવન ખોરવાયું. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. સિવિલ હોસ્પિટલ રોડ, નાના કુંભનાથ રોડ, પીજ રોડ સહિત નડિયાદના ચારે ગરનાળામાં પાણી ભરાયા હતા. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ નડિયાદના વિવિધ વિસ્તારની મુલાકાત લઈ વહીવટીતંત્રને આવશ્યક સૂચના આપી અને મીડિયાના માધ્યમથી પ્રજાજનોને સલામત રહેવા અપીલ કરી હતી. જ્યારે ભારેથી અતિભારે વરસાદને અનુલક્ષી ખેડા જિલ્લાની વર્તમાન પરિસ્થિતિ તથા હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલ રેડ એલર્ટને ધ્યાને લઈ આવતીકાલ તારીખ 27 ઓગસ્ટના રોજ તમામ આંગણવાડી, શાળાઓ અને કોલેજો બંધ રહેશે.
જી પંકજભાઈ, શું કહેશો, ખાસ કરીને જે રીતે 10 ઇંચથી વધારે વરસાદ નડિયાદમાં પડ્યો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને ખાસ કરીને સિવિલ રોડ પર પાણી ભરાયું છે, શું કહેશો?
નડિયાદમાં સિવિલ રોડ ઉપર, સંતરામ રોડ ઉપર અને થોડું કિડની હોસ્પિટલવાળા રોડે પાણી છે અને આઈસ ફેક્ટરીવાળા રોડે પાણી છે. તો આ વિસ્તારના લોકોએ અને એ રોડ ઉપર લોકો જાય નહીં અને ત્યાં અત્યારે વરસાદ ચાલુ હોવાના કારણે પાણી તરત તો ઉતરવાનું નથી, એટલે જો વરસાદ ચાલુ રહેશે તો પરિસ્થિતિ થોડી વધારે બગડશે. પણ જેમ જેમ વરસાદ બંધ થશે એમ એમ પાણી ઉતરી જતું હોય છે અને આ સિવિલ રોડે તો કેટલાય વર્ષો પછી આજે પહેલી વાર આટલું પાણી ભરેલું છે. એટલે જેમ જેમ પાણીનો નિકાલ થશે એમ થવાનો છે. ગઈકાલે collector Shri, chief officer Shri, standing કમિટીના ચેરમેન પરીખભાઈ, અમે લોકોએ બધા કાંસોની મુલાકાત લીધેલી. જે જગ્યાએ લો લાઇન એરિયા છે અને જે જગ્યાએ કાંસ ચોકઅપ છે એ બી ક્લિયર કરવાના પ્રયત્નો કર્યા હતા, પણ કેટલીક દુકાનોની નીચે કાંસ સાફ થઈ શકતો નથી અને સંતરામ મંદિર થઈને આખો કાંસ, જે મેઇન આખા સિટીનો કાંસ એ સંતરામ મંદિરની પાછળ થઈને જાય છે. એટલે આપણે જે રજૂઆત કરી હતી સીએમ સાહેબને અને એમને 15મી ઓગસ્ટે જે આવ્યા અને ધ્વજવંદનનો કાર્યક્રમ હતો એ દરમિયાન અહીંયા 14મી ઓગસ્ટે જાહેરાત કરીને 40 કરોડ રૂપિયા જેટલી રકમ અહીંયા નડિયાદને નવી સ્લેબ ડ્રેન બનાવવા માટે આપી છે. તો એના બીજા રસ્તા પણ કરી અને આગળ વૈકલ્પિક વ્યવસ્થા કરીને એ પણ કામ અગાઉના દિવસોની અંદર કરનાર છે. અને જે જગ્યાએ દુકાનોની નીચે બ્લોકેજ છે કે જે જે એવી જગ્યાઓ છે અને જે ખસેડી શકાય એવું છે એની કાર્યવાહી પણ કરવામાં આવશે.
નાગરિકોને શું અપીલ કરશો ખાસ કરીને નડિયાદ?
ખાસ કરીને નાગરિકો અત્યારે ઘરની બહાર કામ વગર નીકળવું નહીં. હોસ્પિટલમાં જવાનું હોય કે કંઈ કોઈ જરૂરિયાતવાળી વસ્તુ લેવા જવાનું હોય તો જ બહાર નીકળે, બાકી ઘરની બહાર અત્યારે નીકળે નહીં, કારણ કે જે પ્રમાણે આગાહી છે એ પ્રમાણે વરસાદ હજુ પણ પડવાનો હોય. આ તમારે ઘરે રહેવું એ સાવચેત રહેવું એ જરૂરી.